અમારા વિડીયાને સબસ્ક્રાઈબ કરો.
હાલ ભાઈ કાળો દાદા, તારે આજે અહીં રહેવાનું છે, હું કે મજા આવી છે કે અહીંયા તો? એક પોઈન્ટ ત્રણ કે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો તમે આવી રીતના સપોર્ટ કરતા રહેજો, લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચા પીવાય તડકાનો?
અમે ટીવી
તું પી તડકામાં ચા પી. તો ફાઇનલી થઈ ગયો ગુડ મોર્નિંગ એ પણ આપણી દુકાને ને મીઠાભાઈ ની સાથે. કેમ છો ભાઈ મીઠાભાઈ, મજામાં ભાઈ? મજા ઉપર થઈ ગયો આપણી દુકાને. ડાયરેક્ટ ઉઠીને તો બહાર થોડોક રખડવા ગયો એટલે પછી થોડોક ટાઈમ મળ્યો ને, પણ પછી અટાણે થોડોક ઉઠી ગયા એટલે ભાઈ દુકાન આવીને પછી હું કહું હવે અહીંથી ચાલુ કરીએ નવો vlog. કેજીએફ જો મારે વારે વાર એ જાગી ગયા બપોર બાબા. ઓ ભાઈ ભાઈ ભાઈ, ગુડ મોર્નિંગ કેજીએફ. હા, બે પોટલી મારી હોય ને એને જો. હા એમ ભાઈ ભાઈ. હાલો તો હવે તમે બધા સાથે બન્યા રહેજો અને વિડીયોને જોતા રહેજો. હવે ભાઈને થોડીક ફ્રી કરીએ, ભાઈને લાગીએ શું શું. તો ભાઈ જઈ આવો તમે, હું તમારી જગ્યાએ તમારો હોટલ. ભાઈને થાવ પડે ને થોડુંક ફ્રેશ, એટલે જો એ જાય છે. હાલો તો જય માં હોનલ, હેપી હેપી રહેજો. હા ભાઈ બોલો બોલો. વાગ્યા અટાણે સાડા બાર એક થયા હે, સાડા બાર એક થઈ ગયા. ત્યાં તો હું ઉઠીને આવ્યો, હું કયો રાજા સાહેબ હું ખબર હે, પણ નહીં ભાઈ એવું નથી. અહીં જે મોડે સુધી જાગતો હોય, અહીં જે ત્રણ ચાર વાગી જાય એડિટિંગ કરતો હોય પાછો, એટલે વધારે ટાઈમ લાગી જાય છે. એના કારણે થોડુંક મારે મોડું થઈ જાય છે. બાકી પેલા હું હતો ને તો અહીં જાજો જ બેસતો, બપોર પછી મારી જ પાડી આવતી, એટલે હું આખો બપોરથી લઈને સાંજે એક દોઢ બે વાગ્યા સુધી આપણે સતત અહીં બેસવાનું થતું. પણ ઝાઝા સમય પછી પાછો હું આવ્યો હું જૂની દુકાને, તો ઘડીક જ બેહવાનું છે, કેમ કે ભાઈ ગયા છે થોડીક મીઠાભાઈ ફ્રેશ બ્રેશ થવા ગયા, સવારના ચાર વાગ્યાના હોય અહીંયા, તો મારે થોડુંક એને ફ્રેશ થવાનું જવાબદારી આવે, કેમ કે બોલો અહીંયા આવ્યો તો કે ભાઈ તૈયાર જા, એ હું મોજ કરી લે, જીવી લે તું તારી જિંદગી. ભાઈ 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 ભાઈ. જો અહીંયા એક્ઝેક્ટ આપણી દુકાન છે, સ્વામિનારાયણ મંદિરના સામે જ દેખાતું હોય છે કદાચ તમને મંદિર. આવું હે કાંઈ કહેજો. અમારું બે દુકાન હે, આ જૂની દુકાન પેલી દુકાન હે, અને પછીની એક દુકાન છે આપણે, હું જાઉં છું અત્યારે દરિયા ધાર ઉપર હે, ન્યા એક હે ને એક આ હે, બે દુકાન હે. બીજી તો જાજી બધી બ્રાન્ચ હતી, પણ હવે આમાં પૂગી વરાતું નથી, કઈ કઈ જગ્યાએ પૂગવું એ ખબર નથી પડતી. આવી ગયો આપણી પાસે સિગરેટનો જાજો બધો જથ્થો. મેં બતાવ્યું આગળ, જો તમને બતાવું કઈ રીતનો કેટલો જથ્થો લઈને ભાઈ નીકળે છે. તો પોસ્ટપેડ નો ઓર્ડર જે આપણે દીધેલો હતો એ આવી ગયો છે, બધો આવી ગયો ભાઈ ઓર્ડર. આ આ જો એટલો બધો સ્ટોક ભાઈ ભાઈ, આ કેટલા ની અંદાજિત? એસી હજાર ની. ઓહો, ખાલી જો એટલો ઠેલો એસી હજાર નો. બોલ ક્યાં ક્યાં ક્યાં?
अस्सी हजार में तेरा घर जाएगा, अस्सी हजार में घर जाएगा।
अस्सी हजार का, अस्सी हजार का इतने में तेरा घर चला जाएगा। ઓહો, જો એટલો બધી સ્ટોક ભેગો લઈને ભાઈ નીકળ્યા છે. ટૂંકમાં લાખ રૂપિયા તો ગણી જ લેવાનું, કે આમ તેમ થોડો ઘણો વીસ ત્રીસ રૂપિયા, વીસ ત્રીસ હજાર તો હોય જ, લાખ રૂપિયા તો ભાઈ ગણી જ લેવાનું. બોલો.
લાખ રૂપિયાનો સામાન ભાઈ જીપમાં લઈને ફરે છે.
હા એ હાલો તો વાગી ગયા ઘડિયાળમાં અત્યારે દોઢ બે વાગી ગયા, એટલે હવે જવાનું છે નવી દુકાને. તો નવી દુકાને જાય એ પેલા આપણે લાંબા ભાઈને મળીએ. લાંબા ભાઈ કેમ છે ભાઈ, મજામાં?
મજામાં હો ભાઈ.
ઓહો, આને હેને કેમેરામાં નથી આવતો. આ બધી આમ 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 ગુસ્સો કરવો પડે, આમ એટલો બધી લાંબો હે. બોલ કેવડો લાંબો હે. હું એલા ખા હું તું કઈ ખબર પડે હે?
શું?
હું ખા તું આમ?
કાંઈ નથી ખાતો હું.
હે
જમવાનું હોય શાક, રોટલી, દાળ, ભાત, આપણે બીજું શું હોય?
પતા એટલો એવડો લાંબો કેમ થઈ ગયો?
હવે ખબર નહીં, હવે કુદરતની દયા છે કે શું છે.
આ આટલી બધી દયા, કુદરતની દયા પણ એટલી બધી બહુ દયા હો ભાઈ તારા ઉપર પણ કુદરત આમ રાજીના રેડ થઈ ગયા એવી દયા તારે પણ ભાઈ. હાલો તો જાઉં હું, bye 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 bye, ટાટા આવજો.
ભાઈ ભાઈ, હારું હાલો મળ્યા.
અલા તો છૂટાઈ જાય હાથ મારા કાકા, તારા હાથ ને મારા હાથમાં ફરક. હાલ ભાઈ કાળો દાદા, તારે આજે અહીં રહેવાનું છે. હું કે મજા આવી છે કે અહીંયા તો?
મજા જ આવે ને, બધી ટકા મજા જ આવે આપણે.
હે યાર મારા ભેગો નહીં આવી, તને આજ અફસોસ છે તને.
ઉતરી જવા હાલો.
એ એ નહીં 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 યાર, તું યાર બહુ કેટલો મારા ઉપર પ્રેમ તો કેવડો હે ભાઈ. ભાઈ તો આવું છે તારે કે હું જાઉં?
એમ તો હોય જ ને.
અરે આવું તો કાંઈ રહેવું પડે ને. હિરણભાઈ જય દ્વારકા.
હા છે કે હિરણભાઈ દ્વારકા જાય એટલે તારે થોડીક જવાબદારીનો પોટલો આના પર આવી ગયો હો ભાઈ. ભાઈ એ ભાઈ જોઈજો હો, મારા ભાઈ કાળુ દાદાનું ધ્યાન રાખજો હો. તમે બધા કદાચ આ સોડાને તો જોયો જ હશે, ઠેરીવાળી સોડાને. આ સોડા બહુ અટાણ માર્કેટમાં સારું હાલે છે, એનું આવે છે બહુ મસ્ત. હજાર સમય આવી છે પણ એટલા સમયથી મેં બતાવ્યું નથી, કેમ કે આપણે હમણાં બ્લોગ બંધ રાખ્યા હતા. તો આ તમને મેં પછી બતાવ્યું. જેમ ડાયરેક્ટ ફોડો ભેગી ડાયરેક્ટ ઉપર જાય છે, તો કદાચ ગેસ વધારે હોય ને તો જ એ સોડા વધારે ઉપર જાય છે. હું આખું હે ને પેલા જે હાલતી માર્કેટમાં નવી નવી આવી ને ત્યાં ફૂલ હાલતી, તો આખું ખાનું એનું ભરી દેતો આખું. અટાણે એટલી બધી નથી હાલતી, એટલે એ જો એક જ લાઈન રાખી છે, વધારે નથી હાલતી એટલે ઓછી રાખવી પડે ને, બાકી ખોટી પડી રહે એવું ન કરાય ને. એના બદલે એટલે આપણે દૂધનો ને બધી સ્ટોક કરી નાખ્યો. તો ઘડિયાળમાં વાગી ગયા અત્યારે ત્રણ ચાર ચાર ને આડે ગાડે થઈ ગયા છે. તો થોડુંક કામ બાસ કરવાનું બાકી છે, પ્લસ જો માલે આવી ગયો છે બાલાજીનો, તો એ ગોઠવવાનું બાકી છે, તો માલ બાલ ગોઠવી નાખીએ. ફાઇનલી આપણે આવું ગોઠવ્યું હોય, કેવું ગોઠવ્યું મને ખાલી કહેજો. જેવું તેવું જેવું તેવું ગોઠવ્યું હોય, આપણે ફાવે નહીં એવું, પણ મહેનત કરીને થોડું ઘણું ગોઠવ્યું. જો હું તો ગોઠવતો નથી, આપણો નાનો નરિયો છે ને એ જ ગોઠવે વધારે પડતો. આ તો આજ મેં ગોઠવી નાખ્યું. તો આને કહેવાય માઉન્ટેન ડ્યુ દર કી એસી કી ટેસી. ખાખરામાં નાખવા તો શું થાય ફાંકીમાં ખબર હે? ઉકાય નહીં, લીલી લીલી રે, ગમે ત્યાં ખાવી હોય ને તો ફાંકી ખાય એમ થાય. એના માટે હે ને ખાખરામાં નાખવા, બરોબર ને? હે આને કહેવાય ખાખરા વાળી ફાંકી. તો જો આમાં હે ને ખાખરામાં નાખી દઈએ ને ફાંકી તો હુકાય નહીં, બરોબર ને? હુકાય નહીં કા, તાજે તાજે ગમે ત્યાં ખાવ એવી ને એવી જ રહી, જો એવી ને એવી જ રહી ફાંકી. તો કઈ થાય નહીં, કઈ ન થાય, કઈ નહીં. આપી આ ચા પી, આ આપી ચા, હે બે ચા પીવ. એ ચા વાળો ચા દૂધ પીવો કે દૂધ ભરો પી કે કયો પી? કોરે કોરો હે ચા વાળા છે તારા પપ્પા? હે હા, તો થઈ ગયા ઘડિયાળમાં અત્યારે સાત સાડા સાત થઈ ગયો ટાઈમ ધૂપ દીવા કરવાનો. હાલો હવે માતાજીને સ્મરણ કરી લઈએ. દીવા થઈ ગયા, હવે પછી થોડું ઘણું કામકાજ કરી નાખીએ. ફ્રીજ બ્રીજ ભરવાનું છે તો એ થોડું ઘણું બાકી તો એ ભરી નાખીએ, પછી પાછા મળીએ આપણે. તો લાંબા સમય પછી હવે થોડુંક કરી લઈએ કામ, કરી લઈએ સાફ સફાઈ, થોડું ઘણું આમાં ગાભા બાબા મારી લઈએ. થાય ને એમાં ધૂળ ચડી ગઈ છે તો ધૂળને થોડીક હટાવી નાખીએ અને ધૂળને ગઈએ એટલે તમે રજા લઈએ. તો એના માટે જોઈએ આપણે હથિયાર. તો આપણી પાસે છે હથિયાર. તો આ છે એક હથિયાર છે આ, ને બીજું હથિયાર છે આ. તો આ બે હથિયારથી આપણે સાફ સફાઈ કરી નાખવાની. કહેતા ભૂલી ગયા, આનો હથિયારની ક્યારે જરૂર પડે કે જ્યારે કાચની વચમાં જ્યારે ધૂળ હલવાઈ ગયું ને એના માટે આ ખાસ બહુ કામ આવે.
ગાડીવાલા આયા ઘર સે કચરા નિકાલ.
તો થોડી ઘણી આપણે ફાંકી ઘહી નાખીએ. હાલો ચાલો તો ફાંકી ઘહી નાખીએ. તો કેમેરાના રિઝલ્ટ ઉપર ન જતા, કેમ કે આપણી પાસે ફોન થોડોક નાનો છે, મોટો છે, પણ એમાં નથી ઉતારા જોઈએ એટલે આમાં ઉતારીએ. કાલુ કાલુ. તો એક પોઈન્ટ ત્રણ કે સબસ્ક્રાઈબર પૂરી થવાની ખુશીમાં આપણે ફટાકડા તો ફોડવા જ પડે. તો ફોડી નાખીએ ફટાકડો. તો વાગી ગયા છે અત્યારે ઘડિયાળમાં સાડા આઠ ને સાડા આઠ વાગી ગયા છે. તો હવે અત્યારે હેઠ આવ્યા ભાઈ આપણા નરિયાભાઈ. કેમ છે ભાઈ નરિયાભાઈ?
હું અમુની લાગણી છિન્ન ભિન્ન કરી નાખી છે.
કઈ આવ્યો ભાઈ?
ભાઈ,
હાલ આવો. હું તું કંઈક લાવ્યો તો મને બતાવતો તો શું હતું એ?
આ ઓલો લાવ્યો માછલી માટે. આ ધવાડા થાય ને માછલી જાય ને આમ સુગંધ છે, સુગંધ આવે છે.
માખ્યુંનું હે? હા હા હા,
ગ્રાહકો માટે સુગંધ આવે છે.
બરોબર,
ગ્રાહકને આમ મજા આવે છે. હા,
મજા આવી ગઈ હે?
ક્યાંથી લેવા ભાઈ?
એમ તને આમ તને પૂછશે કે એમ તને એમ પૂછશે કે ભાઈ ક્યાંથી લેવા ભાઈ, એમ પૂછશે કે તને?
અમારે અમારા હાથે લે. હા, અમારે લેવું આવું લેતા છે ને.
હા, નરેશ કુમાર નબળો ફોન તો વાપરતો ને, કયો ફોન છે ભાઈ? ઓ my God, iPhone. iPhone કયો છે? આઈફોન એ આઈફોન ફોર્ટી. એ ઓકળ દાદા, તારી પાસે ફોન છે એ નથી ખબર કે આઈફોન કયો છે? એ ઇલેવન પ્રો હે ફોર્ટી વાળી.
અમારા વિડીયાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
તો તું ત્યાંથી તમારે ખાલી અહીં સ્પેશિયલ મળવા આવ્યો છે ભાઈ?
મળવા આવ્યો ભાઈ, તમને જ મળવા આવ્યો સ્પેશિયલ.
ભાઈ ભાઈ ભાઈ. જો સૌથી લાંબામાં લાંબો ને સૌથી નાનામાં નાનો. કેમ છે બાકી કોમ્બિનેશન? ક્યાં ગયું એ? આય હે જો અહીં હલવાણો. હા, એ સ્માર્ટ વોચ હે.
ચાર વાગ્યા જો.
આ તો સ્માર્ટ હે, પણ તું. હા, તો વાગી ગયા હે અત્યારે સાડા બાર, બાર સાડા બાર વાગી ગયા હે. તો લાગી ગઈ હે ભૂખ ને આવી હે નવી દૂધ બોટલ. તો આપણે શું કે ટ્રાય મારી લઈએ, નવી નવી હે તો ટેસ્ટ તો કરવો પડે ને. વાગી ગયા હે અત્યારે ઘડિયાળમાં દોઢ, તો થઈ ગયો ટાઈમ વધારવાનો. તો જો આ સાફ સફાઈ બધી કરી નાખીએ. પકડી દો જો પાછું માખીઓ આવી ગયું. કેટલી માખીઓ જો તો હબાવ માખીઓ પાછું લાગે ઓલું ધૂપ ઓલું જાય નરિયે કર્યું હતું ને ધૂપ કરવું પડશે આરામથી. હવે હવારમાં આવીને કરી નાખશે, હજી છે થોડુંક. તો જો આપણે ફાઇનલી વધાવી નાખ્યું છે દુકાન. હિસાબ હિસાબ કમ્પ્લીટ થઈ ગયો છે, સાફ સફાઈ બધી થઈ ગઈ છે, લાઇટો બધી પાડી નાખી છે. તો માતાજીના આશીર્વાદ લઈ, હા ભૂલ હોય તો માફ કરજો. હે સોનલમાં. હાલો તો પછી ભાગીએ આપણે, મળીએ પાછા.
Bye, tata, bye bye, આવજો.